નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. દોસ્તો, હું brijrajsolanki, Aam Aadmi Party Gujarat પ્રદેશ યુવા પ્રમુખ. મિત્રો, આવતીકાલે એટલે કે તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આમ આદમી પાર્ટી દ્વારા કડદા પ્રથાને જે રીતના તાજેતરમાં ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર કરવામાં આવ્યો છે તેના વિરુદ્ધમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. બપોરે એક કલાકે સુરેન્દ્રનગર સાયલા ખાતે સુદામડા ગામ પાળિયાદ હાઈવે ખાતે અરવિંદ કેજરીવાલ સાહેબ અને ભગવત માન સાહેબ પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે સમગ્ર ગુજરાતના ખેડૂતોને હું આજના દિવસે આહવાન કરવા માંગુ છું કે આવો આપણે સૌ સાથે મળીને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે આવતીકાલે ગુજરાતની અંદર જે ઐતિહાસિક ખેડૂતોની મહાપંચાયત યોજાવા જઈ રહી છે એના આપણે સૌ સહભાગી બનીએ અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડત લડવા જઈ રહી છે. ત્યારે આપણે સૌ આ સભામાં ઉપસ્થિત થઈએ અને સાથોસાથ આ ખેડૂતોની સાથે જે અન્યાય અને અત્યાચાર થાય છે એના વિરુદ્ધમાં અવાજ બુલંદ કરીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય જવાન, જય કિસાન.